હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ મનસુખભાઈ વસાવાના કામોનો હિસાબ આ આદિવાસી ભાઈએ ગીત ગાઈને આપ્યો છે, તો પૂરો વીડિયો જુઓ.
મનસુખ ટીક મારી યાર મનસુખ મનસુખ સીતન વરે વયર મનસુખ રોડ ના બન્યાર મનસુખ
આઠ છબાજ.
મનસુખ સીતન વરે વયર મનસુખ રોડ ના બન્યાર મનસુખ.
તો મિત્રો, આ હતો વીડિયો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરી દેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, મળીએ નવા વીડિયો સાથે. વીડિયો જોવા બદલ આભાર, thank you. મળીએ નવા વીડિયો સાથે.